વડોદરા શહેરના પંડ્યા બ્રિજ નીચે પેટ્રોલ ભરેલા એક ટ્રેનના વેગનમાં અચાનક આગ લાગી હતી, જેને પગલે ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. ત્યારે વેગનની બાજુમાં દાઝી ગયેલી હાલતમાં એક યુવકનો મૃતદેહ પણ મળી આવ્યો હતો, જેને વડોદરા રેલવે પોલીસે પોસ્ટમોર્ટમ માટે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જોકે પ્રાથમિક તપાસમાં આ યુવકે રેલવે ટ્રેક પરનો વીજ વાયર પકડી લેતા તેનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. ગતરોજ રાજ્યમાં શાંતિપૂર્ણ માહોલ વચ્ચે ઓગણસાઠ પોઈન્ટ એકાવન ટકા જેટલું મતદાન નોંધાયું હતું, જે વર્ષ બે હજાર ઓગણીસ કરતાં પાંચ ટકા જેટલું ઓછું હોવાથી ઓછા મતદાને ભાજપની ચિંતામાં વધારો કર્યો છે. શરૂઆતમાં આક્રમક અને ત્યાર પછી ધીમું મતદાન ઉમેદવારોને પણ મૂંઝવી રહ્યું છે. ત્યારે આ અંગે ગત મોડી રાત્રે ભાજપના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ગૃહમંત્રી અમિત શાહે પ્રદેશ નેતાઓ સાથે બેઠક કરી મતદાન અંગે સમીક્ષા કરી હતી. અમદાવાદના પીરાણા ગામમાં ઇમામ શાહ બાવાની દરગાહ આવેલી છે, ત્યારે આજે સવારે પીરાણાના ગ્રામજનો અને ટ્રસ્ટીઓને દરગાહમાં આવેલી કેટલીક કબરો તોડી પડાઈ હોવાની જાણ થતાં મોટી સંખ્યામાં મુસ્લિમ ગ્રામજનો અને લોકોનું ટોળું એકત્ર થયું હતું. આ અંગે પોલીસને પણ જાણ કરવામાં આવતા અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ વડા દ્વારા સમગ્ર બાબતને ગંભીરતાથી લઈ એસઓજી, એલસીબી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સમગ્ર મામલે તપાસ કરવામાં આવશે તેવી ખાતરી અપાઈ હતી.